રથયાત્રા નીકળે છે, બધા જુઓ છો. સૌ પ્રથમ રથયાત્રા કોણે કાઢી? આ રથયાત્રા કેમ નીકળે છે? એનો મહિમા શું છે? એ કથા જેમાં વિશ્વકર્માનો મહિમા સમાયેલો છે. એવી ભગવાન દેવદેવ જગન્નાથ ચરિતમ વિશ્વકર્મણ પુનમેશ વિસ્તારમ એન આત્મા સપ્રસિદ્ધતિ. સ્કંદ પુરાણમાં એનો મહિમા આપ્યો છે. યુગની શરૂઆત થઈ, બ્રહ્માજીનો પ્રથમ યુગ, અને એ વખતે આ અવની ઉપર ભગવાન વિશ્વકર્માએ ઇન્દ્રધુમન નામના રાજાને એ રાજ્ય આપ્યું. રાજા વિદ્વાન છે, ધર્મમાં રુચિ રાખવા વાળો છે, એટલે રોજ એ રાજા પોતાની સભામાં મોટા મોટા વિદ્વાનોને બોલાવે, ચર્ચાઓ કરે. સમય વીત્યો. ઇન્દ્રદ્યુમ્ન રાજાના રાજ્યમાં હતું ને એવું અત્યારે પણ છે. એક વર્ગ એવો છે કે જે ખરેખર ધર્મને ચાહે છે, ધર્મની વાતો એને ગમે છે, અને એક વર્ગ એવો છે કે એવી પણ વાતો કરે છે કે આવા 50-50 લાખના ખર્ચા કરી આટલી માનવ કલાકો બગાડો તો તમને શું મળશે? એ વખતે પણ આ હતું. તો રાજા છે, ધર્મમય જીવન, પ્રજા સુખી. એમાં રાજાને એક મંત્રીએ કીધું કે મહારાજ, આ મહારાજો આવે, કથા કરે, સંતો આવે, સત્સંગ કરે, મહેનત આપણે કરવાની, દક્ષિણા એ લઈ જાય છે. આ એ યુગમાં પણ હતું, અત્યારે છે એવું નથી. આ તો રાજા વાજાને વાંદર્યા. એટલે રાજાએ પંડિતોની સભા બોલાવી અને પછી પંડિતોને કીધું કે તમે જે ભગવાનની વાતો કરો છો, દક્ષિણા લઈ જાઓ છો, આ સાચું? પંડિતો શું જવાબ આપે કે હા મહારાજ, સાચું. ભગવાન છે કે હા છે. તો રાજા કે 8 દિવસ સુધી દક્ષિણાઓ લીધી છે અને જે વાતો કરી એ ભગવાનનું મને દર્શન કરાવો, હાલો જોવા છે મારે. પંડિતો શું જવાબ આપે? મૂંઝાઈ ગયા.
એટલે પંડિતોએ કીધું કે રાજન, ક્ષમા કરજો, ભગવાન આ ચર્મ ચક્ષુથી ન દેખાય, પણ છે એ અમે સાબિત કરી દઈએ. કેવી રીતે? પછી કીધું કે મહારાજ, અત્યારે પવન છે, વાયુ વાય છે. એટલે રાજાએ હા પાડી કે હા. એટલે પંડિતોએ કહ્યું કે મહારાજ, ક્ષમા કરજો, અમે તમારા સવાલનો જવાબ આપીએ એ પહેલા અમારે તમને એક સવાલ પૂછવો છે. રાજા કે પૂછો. તો મહારાજ, તમે કહો છો હવા ચાલે છે, વાયુ વાય છે, તો મહારાજ એ વાયુનું દર્શન અમને કરાવો, પવન અમને દેખાડો. તમે કહો પવન વાય છે, અમે સ્વીકાર્યું વાય છે, પણ દેખાડો. તો રાજા કે પવન આવે છે, વાયુ વાય છે, એ દેખાય નહીં, અનુભવ થાય. તો પંડિતોએ જ કીધું, પ્રભુ દેખાય નહીં, એનો અનુભવ થાય, અનુભૂતિ થાય. ભગવાન દેખાય નહીં, એની અનુભૂતિ થાય. છતાં પણ વિદ્યાપતિ નામનો જે પુરોહિત હતો, એ વિદ્યાપતિએ કહ્યું કે મહારાજ ઇન્દ્રદ્યુમ્ન, ભગવત કૃપા થાય તો અમે તમને પરમાત્માના દર્શન કરાવીએ. કેવી રીતે? એના માટે તીર્થયાત્રામાં જવું પડે છે. રાજા તૈયાર થયા. આ તીર્થયાત્રાનો મહિમા, રાસ રસાલો લઈ ઇન્દ્રદ્યુમ્ન રાજા તૈયાર થયા તીર્થયાત્રાએ જવા માટે. તીર્થયાત્રાએ જઈએ તો શું મળશે? કે હે રાજન, તમે તીર્થયાત્રાએ જાઓ, યજ્ઞ દાન કર્મ કરો, તો કદાચ સંભવ છે કે પરમાત્માનો સાક્ષાત્કાર થાય. એવી કઈ પવિત્ર ભૂમિ છે જ્યાં તીર્થયાત્રા કરવા માટે જવું? એ જ વખતે નારદજીનું આગમન થાય છે. નારદજી કહે છે કે રાજન, ભગવાન વિશ્વકર્માની પ્રગટ સ્થળી જ્યાં ઈલાચલ પર્વત છે એની તીર્થયાત્રા કરો, અને જો ભગવાન વિશ્વકર્માની કૃપા થશે તો તમને પરમાત્માનો સાક્ષાત્કાર થશે. ઇન્દ્રદમન રાજા રાસ રસાલો લઈ ઈલાચલ પર્વત ઉપર આવ્યા.
પુરોહિતોએ યજ્ઞ કરાવ્યો. તીર્થયાત્રામાં જાઓ એટલે ધર્મ કાર્યો થવા જોઈએ, હરિસ્મરણ થવું જોઈએ. તીર્થના મંદિરો હોય એની પરિક્રમા કરવી જોઈએ. આપણે ત્યાં પરિક્રમાનો મહિમા છે. યાની કાની પાપાની જન્માંતર કૃતાની ચ તાની તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણમ પદે પદે. મંદિરમાં પરિક્રમા કરો, પહાડોની પરિક્રમા કરો, નદીઓની પરિક્રમા કરો, માત પિતાની પરિક્રમા કરો, ગુરુની પરિક્રમા કરો, વ્યાસ ગાદીની પરિક્રમા કરો. બધાનો મહિમા છે. યજ્ઞ થાય છે. એક દિવસ આકાશવાણી થઈ કે હે રાજન, તું યજ્ઞ કરી રહ્યો છે, તારે પરમાત્માનો સાક્ષાત્કાર કરવો છે. તો હે રાજન, જે યજ્ઞ કુંડમાં તું દર્શન કરી રહ્યો છે એ યજ્ઞકુંડ તું ઢાંકી દે, આહુતિઓ આપવાનું બંધ કરી દે. 15 દિવસની મુદત આપવામાં આવી. 15 દિવસ સુધી એ યજ્ઞકુંડ ખોલીશ નહીં. યજ્ઞકુંડ ઢંકાઈ ગયો. દિવસો વીત્યા. પરમ શાંતિમાં કોઈ શિલ્પી હથોડી અને ટાંકણું લઈ કોઈ મૂર્તિ તરાસતો હોય એવો અવાજ આવે છે. 10 દિવસ વીત્યા, અવાજ આવતો બંધ થયો. રાજાએ પંડિતો પુરોહિતોને બોલાવીને કહ્યું, યજ્ઞકુંડમાંથી આવતો અવાજ બંધ થઈ ગયો, કારણ ખોલો જોઈ, કેમ અવાજ બંધ થયો? પંડિતોએ કહ્યું, મહારાજ, હજુ 5 દિવસ બાકી છે. મહારાજને ધીરજ ન રહી. ધીરજ ધર્મ મિત્ર અરુણારી, આપતિ કાલ પરખીય ચારી. ધીરજ રાખવી કોઈ પણ ગામમાં, પ્રતીક્ષા, ધીરજ. રાજાએ હુકમ કર્યો કે નહીં ખોલો. યજ્ઞકુંડ ખોલ્યો. જેવો યજ્ઞકુંડ ખુલ્યો તો એ યજ્ઞકુંડની અંદર સાક્ષાત ભગવાન વિશ્વકર્મા બિરાજમાન છે અને મૂર્તિઓ ઘડી રહ્યા છે.
પણ જેવો કુંડ ખુલ્યો, ભગવાને હથોડો ટાંકણા મૂકી દીધા, અદૃશ્ય થઈ ગયા. મૂર્તિઓ ત્રણ ઘડાઈ, જનાર્દન, બલભદ્ર અને સુભદ્રા. એક પણ મૂર્તિના હાથ પગ નથી. ઇન્દ્રદ્યુમ્ન રાજા દુખી થઈ ગયો. હે ભગવાન, મારી ધીરજ ન રહી, હવે તો અપૂર્ણ મૂર્તિઓ છે, ખંડિત મૂર્તિઓ છે. આપણે ત્યાં ખંડિત મૂર્તિની પૂજા ન થાય. રાજા વિહવળ બની ગયો. રાજાની આ મનોદશાને જોઈ અને નારદજી આવ્યા, આશ્વાસન આપ્યું, રાજન, તે તારી ધીરજને ગુમાવી દીધી. ધીરજ રાખી હોત તો ભગવાન વિશ્વકર્મા તને સાક્ષાત જનાર્દનના દર્શન કરાવી દેત. તે ઉતાવળ કરી.